Ahmedabad ના સાબરમતી વિસ્તારમાં રહેતા એક વ્યક્તિના ઘર પર પાર્સલ મોકલી તેને ઉડાવી દેવાનો પ્રયાસ કરાતા અરેરાટી વ્યાપી હતી. સવારના સમયે ઘર પર આવેલું પાર્સલ ખોલતા જોરદાર બ્લાસ્ટ થતા પાર્સલ ખોલનાર વ્યક્તિ ઘવાયો હતો. પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર બંને જણા ઘવાયા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં અજાણ્યા શખ્સ દ્વારા બદલો લેવાના ઈરાદે આ કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. જોકે આ ઘટના અંગે પરિવારના સભ્યોએ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રે પણ બે લોકો આવ્યા હતા. તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, જે બ્લાસ્ટ થયો છે તેને લઈને અત્યારે શું અપડેટ મળી રહી છે?
બિલકુલ, તો હિના, કે વહેલી સવારે જે આઈઓસી રોડ એટલે કે ચાંદખેડા વિસ્તારની અંદર સાબરમતી પાસે આવેલું આઈઓસી રોડ ઉપર શિવમ રો હાઉસ ખાતે વહેલી સવારે બેટરીમાં બ્લાસ્ટ થયો હતો ને તમામ ઘટના સામે આવતાની સાથે શહેરની પોલીસ તેમજ ઉચ્ચ અધિકારીઓ હોય કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આપણે સીધી જ વાત કરીશું જોઈન્ટ કમિશનર નીરજ બડગુજર સાહેબ સાથે. સર, જે ઘટના બની છે, શું ઘટના હતી ને કઈ દિશામાં તપાસ?
જી, આજ રોજ શિવમ રો હાઉસ ખાતે જે બલદેવભાઈ છે ભોગ બનનાર એ હાજર હતા, એમના ભાઈ કિરીટભાઈ હાજર હતા અને સવારે 10:40 10:45ની આજુબાજુમાં જે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એ પાર્સલ લઈને આવ્યા અને એને આપ્યું. એ પછી ત્યાં એમાં ધુમાડાઓ ઉઠવા લાગ્યા અને એમાં બ્લાસ્ટ થયું. એમાં કિરીટભાઈ છે એની નાકની પાસે ઈજા થઈ છે, એની સારવાર અત્યારે ચાલુ છે. પોલીસ દ્વારા જે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી છે એ સ્થળ ઉપર હાજર હતા, એને ધરપકડ કરવામાં આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એના પારિવારિક ડિસ્પ્યુટ અને અગાઉ ધમકીઓ પણ મળેલ હતી એવા પ્રકારના કિસ્સા સામે આવી રહ્યા છે. પોલીસ દ્વારા બીજા આરોપીઓ છે એની ધરપકડ કરવા માટે ટીમો બનાવવામાં આવેલ છે. એની સાથે સાથે એફએસએલ અને બીડીડીએસની ટીમો અને વિવિધ ક્રાઇમ બ્રાન્ચ અને જુદી જુદી ટીમો અત્યારે હાજર છે અને ટૂંક સમયમાં તમામ આરોપીની ધરપકડ કરવામાં આવશે.
સર, એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, તેની અંદર શું સામે આવ્યું છે, તેની સાથે સંકળાયેલા લોકો અન્ય કોણ કોણ છે અને કઈ દિશામાં તપાસ?
જી, અત્યારે એ જે ધરપકડ કરવામાં આવી છે ગૌરવભાઈ ગઢવીની, એની સાથે બીજા પણ નામો આવ્યા છે અને પોલીસ દ્વારા તમામ ને જે નામો છે એ મેળવી લીધા છે અને એને પકડવા માટે ટીમો પોલીસની અત્યારે ધરપકડ ચાલુ છે.
બિલકુલથી હિના, તો આ જોઈન્ટ કમિશનર જે નીરજ બડગુજર સેક્ટર 1 હતા તેમની સાથે ચર્ચા કરવામાં આવી. એ ઘટનાના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે જગ્યા ઉપર આ બનાવ બનાવવા પામ્યો હતો.
જી.
આ જે GSTV સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની જો વાત કરવામાં આવે તો આ તમામ દ્રશ્યો જે છે તે આઈઓસી રોડ ઉપર આવેલ સીએમ રો હાઉસ ખાતેના છે ને આ જગ્યા ઉપર જ વહેલી સવારે એક વ્યક્તિ આવ્યો હતો પાર્સલ લઈને અને અન્ય બે વ્યક્તિ હતા તે સીએમ રો હાઉસની બહાર ઉપસ્થિત હતા. હાલ તમામ દિશામાં તપાસ હાથ ધરી રહી છે. બીજી બાજુ તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે તે નજરે પડી રહી છે કે તમામ અધિકારીઓ દ્વારા તેમજ પોલીસનો સ્ટાફ હોય, બીડીડીએસ એટલે કે બોમ્બ સ્કોડ હોય, તેમજ તેની સાથે સાથે ડોગ સ્કોડની ટીમો પણ હાલ ઉપસ્થિત છે અને તમામ દિશાની અંદર એટલે કે ઝીણવટભરી તપાસ હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે ને જે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તેની પણ મેરેથોન પૂછપરછ શરૂ છે.
વિરેન્દ્ર, જે ઘાયલ છે એ લોકોની પરિસ્થિતિ હાલ કેવી છે?
બિલકુલ હિના, કે જે લોકો હાલ ઈજાગ્રસ્ત છે તે લોકોની સારવાર હાલ ચાલી રહી છે. તેની સાથે સાથે તે લોકોને ખાનગી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે એક વ્યક્તિ ગઢવીની ધરપકડ કરવામાં આવી છે તેને અન્ય કોણ વ્યક્તિ તેની સાથે સામેલ છે. હાલ જે પ્રાથમિક રીતે એના તપાસમાં સામે આવ્યું છે કે આ પારિવારિક એક ઇસ્યુ હતો ને તે ઇસ્યુને અંગત અદાવતની અંદર આ પ્રકારનું કારસ્તાન કરવામાં આવ્યું છે. હિના.
જી વિરેન્દ્ર, વધુ અપડેટ આપની પાસેથી લેતા રહીશું. આભાર.